જય સરદાર. આજે વાત કરવી છે રાષ્ટ્રીય સ્વાભિમાન. સ્વતંત્ર ભારતના પ્રથમ ગૃહમંત્રી એટલે સરદાર વલ્લભભાઈ પટેલ. તેમનું મનોબળ ખૂબ લોખંડી અને બહાદુર તરીકે તેમનું ચરિત્ર હંમેશા આપણને યાદ રહે છે. ભારતની આઝાદી મળે પછી સરદાર વલ્લભભાઈ પટેલ સૌરાષ્ટ્રની અંદર આવ્યા, સોમનાથ મહાદેવના દર્શન કર્યા. એ સમયે સાંજનો હતો, સૂર્યદેવ આથમી રહ્યા હતા અને સુંદર મજાની લાલીમા આખા સમુદ્રની અંદર ફેલાઈ રહી હતી. સુંદર મજાનો નજારો હતો. એ સમયે સુંદર વાતાવરણ હતું, ત્યારે સરદાર પટેલે પોતાના હાથમાં એ સમુદ્રનું પાણી લઈ અને મહાદેવને અંજલિ અર્પણ કરી. એક વાર, બે વાર ને ત્રણ વાર મહાદેવને અંજલિ અર્પણ કરી. મહાદેવની સુંદર મજાની તસવીર એ સમુદ્રના પાણીની અંદર દેખાઈ રહી હતી. તેમનું મંદિર એ પાણીની અંદર સરદાર પટેલને દેખાણું. શું મારા મહાદેવનું મંદિર આવું હશે? આ જીર્ણ થયેલું મહાદેવનું મંદિર એ આવું જ રહેશે? આથી સરદાર વલ્લભભાઈ પટેલે નક્કી કર્યું, ના, મારા મહાદેવનું મંદિર જે તૂટી ગયેલું છે, જીર્ણ થયેલું છે, એનો હું જીર્ણોદ્ધાર કરીશ અને સુંદર મજાનું મારા મહાદેવનું હું મંદિર બનાવીશ. સંકલ્પ લીધો. સંકલ્પ લઈ અને સરદાર વલ્લભભાઈ પટેલ એ તે સમયની સરકાર સાથે વાત કરી. હજી શરૂઆતની સરકાર હતી, તેમણે વિચાર્યું કે આટલા બધા રૂપિયા, આટલું બધા નાણાં આપણે આ મંદિરની અંદર કઈ રીતે આપી શકીએ? આ કામ કરવું ખૂબ મુશ્કેલ છે. પરંતુ સરદાર એ સરદાર હતા. એમણે નક્કી કર્યું કે મારા મહાદેવનું મંદિર તો બનશે જ અને સુંદર બનશે. તેમની નિષ્ઠા અને સતત રાત દિવસની મહેનતને કારણે સરકાર પણ ઝૂકી ગઈ. અનેક જગ્યાએથી પોતે પણ મહેનત કરી અને ધન એકઠું કર્યું. સરકારે પણ મદદ કરી અને સુંદર મજાનું એ બાર જ્યોતિર્લિંગમાંનું એક મંદિર તૈયાર થયું. ભવ્ય મંદિર જોઈ આજે પણ આપણી આંખ ઠરી જાય છે. આટલું સુંદર મંદિરનું જીર્ણોદ્ધાર થયો અને જ્યારે મંદિર તૈયાર થયું ત્યારે એ સરદાર વલ્લભભાઈ પટેલની આંખમાં આંસુ આવી ગયા અને મહાદેવને સહૃદય વંદન કર્યા. એ સમયના રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદને બોલાવી અને એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને સુંદર મજાનું કાર્ય એ સરદાર વલ્લભભાઈ પટેલે કરી બતાવ્યું. મહાદેવ એ સોમનાથ મંદિરની અંદર બિરાજમાન થયા. આજે પણ એ ભવ્ય મંદિરને જોતા આપણને એ સરદાર પટેલ યાદ આવી જાય છે કે જેમણે આ સુંદર મજાના મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો અને આજે પણ મહાદેવનું એ નયનરમ્ય મંદિર આપણી આંખો સામે, નજર સામે ખડું થઈ જાય છે. વંદન છે આ વીર પુરુષને કે જેમણે મહાદેવનું આવું સુંદર મજાનું ભવ્ય મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો.